nadiad તાલુકામાં ઠેર ઠેર ગણપતિનું વિસર્જન કરાયું. જે અનંત ચૌદસ એટલે કે ગણપતિનું વિસર્જન. ગણપતિ બાપાને દસ દિવસ સુધી સ્થાપના કરી પૂજા કરવામાં આવે છે અને દસ દિવસ પછી એટલે કે અનંત ચૌદસે વાજતે ગાજતે શ્રી ગણેશને વિદાય આપવામાં આવે છે અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શ્રી ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું. kheda જિલ્લાનું ગોકુળિયું ગામ ઉત્તરસંડામાં ગણપતિ બાપાનું વિસર્જનમાં ડીજેના તાલે ઢોલ, નગારા, તાશા તેમજ ભવ્ય નાટ્ય કલાકારો બાહુબલી હનુમાનજી વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ વિસર્જનમાં ઉત્તરસંડા ગામના દરેક ધર્મપ્રેમી લોકો ઉત્સાહ ઉમંગથી જોડાયા હતા અને ગણપતિ દાદાને વિદાય આપી વિસર્જન કરવામાં આવ્યું હતું.
હા, મારું નામ અ, પ્રતિકભાઈ છે અને અમારા ગ્રુપનું નામ છે અ, બાપુ બાલ યુવક મંડળ. અમારા ફરિયાનું નામ છે અ, વેરાઈ માતા ચોક અને માંડવી ચોક. અમે સમગ્ર બધા ભેગા મળીને અમે આ આયોજન કરીએ છીએ અને છેલ્લા નવ વર્ષથી અમે આ આયોજન કરીએ છીએ ગણપતિ દાદાનું. અને આ આયોજન એકદમ અમે સફળપૂર્વક કરીએ છીએ. બધા સાથ સહકારથી લઈને બધાનું એકદમ બધા એક પરિવારની તરીકે આમ બધા જ આયોજન આ રીતના કરીએ છીએ. તો આ રીતના અમે ગણપતિનું આયોજન એકદમ સફળપૂર્વક કરીએ છીએ. અને તમે જોઈ રહ્યા છો જે રીતના જે રીતના નવ વર્ષથી અમે જે રીતના આયોજન કરીએ છીએ, એકદમ અમારું સફળપૂર્વક આયોજન રહે છે અને બધી રીતના અમે શાંતિપૂર્વક અમારું સ- અ, આયોજન રહે છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.